ભરૂચના બોલાવ જિલ્લા પંચાયતનું નૂતન વર્ષ ને મિલન સમારોહ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયો હતો ભરૂચના બોલાવ ગામના મૈત્રીનગર કોમન પ્લોટમાં ભરૂચના બોલાવ જિલ્લા પંચાયતનું નૂતન વર્ષ ને મિલન સમારોહ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયો જેમાં વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા સાથે સંગઠનને વધુ મજબૂત કરવા સાથે આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશને આહવાન કરવામાં આવ્યું છે આત્મનિર્ભર સંકલ્પ ભારત માટે અને એ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતમાં દરેક જિલ્લા પંચાયત સીટમાં અને શહેરમાં બે કાર્યક્રમો તબક્કામાં કરવાનું આયોજન છે આજે ભરૂચ જિલ્લાનો છેલ્લો ગોલાવ જિલ્લા પંચાયતનો સ્નેહ મિલન કાર્યક્રમ છે હજારો લોકો ભરૂચ જિલ્લાના ચોત્રીસ જિલ્લા પંચાયત અને શહેરોના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે તમામ નાગરિક ભાઈઓ બહેનો સાથે આત્મનિર્ભર ભારત વોકલ ફોર લોકલ અને સ્વદેશીની વ્યાપક ચર્ચા કરવામાં આવી છે ભારતને આત્મનિર્ભર બનાવવા માટે વિદેશની નિર્ભરતા સમાપ્ત કરવા માટે અને વિશ્વની મહાસત્તાઓની સામે ભારતને આર્થિક રીતે આગળ વધતા કોઈ રોકી ન શકે એવા શુભ હેતુથી પ્રધાનમંત્રીએ આ સૂત્ર આપ્યું છે જેનો સાર્થક અમલ ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં વિવિધ કાર્યક્રમોના માધ્યમથી થઈ રહ્યો છે ભોલાવ જિલ્લા પંચાયતમાં વિશાળ સ્નેહ મિલન કાર્યક્રમ એ ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ શુભેચ્છકો સોસાયટીઓના પ્રમુખો ગામના નાગરિક ભાઈઓ બહેનોની મોટી ઉપસ્થિતિમાં સંપન્ન થવા જઈ રહ્યો છે